હજારો કિલોમીટરની મુસાફરી કરી સીગલ પક્ષીઓ ભરૂચના મહેમાન બન્યા છે. સાયબીરીયાથી અંદાજે આશરે 5,000 કિલોમીટરનું અંતર કાપી ભરૂચના મહેમાન બન્યા છે. પક્ષીઓનો કલરવ નિહાળવાનો નજારો શહેરમાં ભાગ્યે જ જોવા મળતો હોય છે, ત્યારે હજારો માઇલ દૂરથી ઉડીને આવતા અવનવા પક્ષીઓને નિહાળવાનો લ્હાવો ભરૂચમાં ઘર આંગણે મળ્યો છે. ગુજરાતનો પ્રદેશ વિદેશી પક્ષીઓ માટે સાનુકૂળ અને સુરક્ષિત સ્થળ હોવાથી શિયાળાની ઋતુમાં અહીં યાયાવર પક્ષીઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. છીછરી જળરાશિ ધરાવતા જળપ્લાવિત વિસ્તારોમાં મોટા પ્રમાણમાં આ પક્ષીઓ રોકાય છે. ઉત્તર ધ્રુવમાં કાતિલ શિયાળાની ઋતુ પૂર્ણ થતાં જ આ પક્ષીઓ પુનઃ પોતાના માદરે વતન તરફ પ્રયાણ કરે છે. આ પક્ષીઓ સૂર્ય અને ચંદ્રની સ્થિતિ જોઈને પોતાને જે તે સ્થાન પર પહોંચતા હોય છે. શિયાળાની ઋતુમાં ગુજરાતમાં રાજ્યમાં સ્થળાંતર કરીને આવતી પ્રજાતિઓ ભૂરો ધોમડો, શ્યામશીરી ધોમડો, ગુલાબી ધોમડો, પીળા પગવાળો ધોમડો વગેરે છે. ઓસ્ટ્રેલિયાથી મોટી સંખ્યામાં સીગલ પક્ષી અહીં શિયાળો ગાળવા માટે આવતા હોય છે. સામાન્ય રીતે સીગલનો ખોરાક માછલી છે. તેઓ તરી શકે છે અને કિનારે રહીને માછલીનો શિકાર પણ કરે છે. પર્યાવરણ પ્રેમી અમિત રાણાએ જણાવ્યું હતું કે લોકો પુણ્યની દ્રષ્ટિએ આ સીગલ પક્ષીઓને ગાંઠિયા ખવડાવતા હોય છે, જે આ પક્ષીઓ માટે ખૂબ જ હાનિકારક છે. ગાંઠિયાના કારણે આ પક્ષીઓની પાચન સિસ્ટમને નુકસાન થાય છે અને આ પક્ષીઓને પ્રજનન ક્ષમતામાં પણ ઘટાડો નોંધાય છે. ઘણીવાર વધુ ગાંઠિયા ખાવાના કારણે પાચનતંત્ર નબળું પડવાથી ઉડવામાં પણ તેઓને તકલીફ પડે છે. સીગલ પક્ષીઓ સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીમાં ભારત આવી જતા હોય છે અને માર્ચ એપ્રિલ સુધીમાં ગુજરાતમાં રહે છે અને ફરી તેઓના વતન પરત જાય છે. યાયાવર પક્ષીઓમાં સીગલ પક્ષીઓ ગુજરાતમાં કે ભારતમાં માળો બનાવતા નથી. અહીં માત્ર શિયાળો પસાર કરવા આવતા હોય છે.